એટલે દેખ, તે મને વિડીયોમાં વગર વાતના લીધા છે ભાઈ. સજા મળશે અહીંયા, કોઈ જેમ તેમ નથી, વિધાયક છીએ. રેડી? એટલે ભૂલ વિના ભૂલ કરી છે તે વગર બ્લોગ બનાવે એ જ બોલે ને અહીંયા મોટા ભડલા ગામનો.
પણ તમે કયા વીડિયો તમે આવી ગયા એ તો કયો પેલા ખબર પડે. પણ તમે બોલો કોણ?
હા તો પરિવારજનો, મારું નામ છે છગન ને સ્વાગત છે તમારું છગન વ્લોગરના નવા વિડીયોમાં. અને અત્યારની કહાની શું બની છે ખબર છે? એટલે પતુભાઈ રે ને અહીંયાથી કરવાનો છે આપણે પ્રેન્ક કોલ, અને સેટઅપ તો તૈયાર કરી નાખ્યું છે. એટલે હવે આપણે બધાને થાય ને પતુભાઈથી પ્રેન્ક કોલ કરવાનો છે. તો હેડો હવે તમે સેટઅપ ઉપર લઈ દો. સેટઅપ તૈયાર છે. વાહ મારા કલેજા વાહ, સેટઅપ તૈયાર કરીને રાખ્યું એમ ને તે. હા તો પરિવારજનો, my name is Chhagan, એટલે કે છગન વ્લોગર ને સેટઅપ આપણું બધું તૈયાર છે. તો હવે આપણે પતલુભાઈને કોલ કરશે. કોલ માટે ફોન આપણો નથી, ફોન દોસ્તારનો યુઝ કર્યો છે, એટલે નંબર બીજો હોય ને એટલે પોતાને ખબર ના પડે કે હું બોલું. અને આપણે પ્રેન્ક ચિયા ટોપિક ઉપર કરશે. પ્રેન્ક આપણે એવા ટોપિક ઉપર કરવાનો છે તેને જોઈને પતુભાઈ ચકિત એટલે કે ઓમ થઈ જશે કે છે એટલે એ આ કોણ છે આમ આમ. અમારી ડિમાન્ડ હતી કે પતુભાઈથી પ્રેન્ક કોલ કરો, પણ ટોપિક નતો મળતો હટ દઈને. એટલે અત્યારે આપણે પતુભાઈથી પ્રેન્ક કોલ મિલાવશો. હવે આપણે કોલ કરી નાખે એમને. ગરમી ખૂબ છે, ખૂબ ખૂબ જ ગરમી છે. વીડિયો નહીં પડતા, ફોન નહીં પડતા. કોલ જ રિસીવ નથી કર્યો, તો હવે આપણે બીજો ટ્રાય કરશે પોતાને, નકર પછી થોડી વાર ચડે હું તમને આમ ચુટકી બજા કે મળતા હું. ઉપાડી. હેલો.
હલો.
હલો.
હા, કોણ?
હું જે બોલતો હોય તો પેલો વ્લોગ બનાવે એ જ બોલે ને અહીંયા મોટા ભડલા ગામનો.
કોણ બોલો તમે?
હું ગમે તે બોલતો હોઉં તો વ્લોગ બનાવે એ જ બોલે ને.
હા, એ જ બોલો.
આ તો તારા વિડીયોઝ જે છે એમાં અમારે મારો વિડીયો આવી ગયો છે.
वाह क्या एक्टिंग कर रहा है।
કયા વિડીયોમાં?
હવે એ તો મને ખબર નથી, પણ લોકો મને કહે છે, ગામના લોકો, કે એ કોઈક મોટા ભડલા ગામનો છોકરો છે જેણે વિડીયામાં તને લઈ લીધો છે. અને મને વિડીયોમાં આવું ગમતું નથી. પરમિશન કોની લીધી હતી તે વિડીયોમાં લેવા માટે?
કયા વિડીયોમાં આયા તમે?
હવે કયા વિડીયોમાં એમ કેમ હું તારી હોર રાખવા બેઠો છું, તારે પરમિશન કોની લીધી વિડીયોમાં લેવા માટે ભાઈ?
પણ તમે કયા વિડીયોમાં તમે આવી ગયા એ તો કયો પેલા ખબર પડે ને મને કે કયા વિડીયોમાં આયા.
હવે કયા વિડીયોમાં એ મારે ખબર રાખવાની? વિડીયોમાં તે લીધા ને ખબર મારે રાખવાની હોય?
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
પણ તમે બોલો કોણ?
હવે હું ગમે તે વાત કરતો હોઉં, પણ તે વિડીયોમાં કેમ લીધા એ બોલ, નકા અહીંયા પોલીસ કેસ થઈ જાય.
તે પણ ભાઈ, પેલા વિડીયોમાં કયા વિડીયોમાં લીધા એ કયો ને, શું કે તમને કઈ નેગેટિવ અંદર કઈ આવ્યું છે તમારું?
અરે પણ મને વિડીયોમાં હું ન ગમતું હોય તો તે વિડીયોમાં લીધા જ કેમ અમને?
કોને તમને વિડીયોમાં લીધા અને ક્યાં લીધા એ બતાવો જરાક મને.
અરે તું બાઇક ઉપર જાતો તો ગમે તે માડે આવડે ફોન ઘુસાડી નાખે ને વિડીયો કેમેરો સ્ટાર્ટ કરીને લઈ લે, એટલે તું તારી મરજી ફાવે એમ અમને વિડીયોમાં કે વ્લોગમાં લઈ લે.
તે તમને થોડો કે પર્સનલ લીધા, એ તો મારા બ્લોગ ની અંદર તમે આવી ગયા એમાં કોઈ શું કરે?
अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, IAS बनो और देश को संभालो, लेकिन नहीं।
એટલે કોઈ મોકા જાતે આવ્યો તો કે ભાઈ હું તારા પગ દબાવું, મને વ્લોગમાં લઈ લે મારો ભાઈ, હું તારા પગે પડું.
તે ભાઈ કે પર્સનલી તમને બ્લોગ ની અંદર લીધેલા કે?
હવે પર્સનલી એટલે હું થોડી ના તને કહેવાયો હતો કે તું મને કહેવાયો હતો કે ભાઈ તમારી પરમિશન છે હું તમને વ્લોગમાં લઉં, વગર પરમિશન મને વ્લોગમાં લીધો જ કેમ? કેસ થઈ જાય.
પણ કયા વ્લોગ માં લીધો જરા કહેશો મને કે કયા વ્લોગ ની અંદર તમે આયા છો? તે બોલો ક્યાંથી એ કયો ને પેલા.
હું ગમે ત્યાંથી બોલું, હું પટાણાથી બોલું છું.
ક્યાં આવી પટાણા, ક્યાં આવ્યું? હું કોઈ દી આવ્યો નથી ત્યાં.
હા તો આયા નથી તો તે બહારના લોકોને વ્લોગમાં ના લઈ લે ખબર વગર.
કોને પણ મેં કોઈને વ્લોગ માં ન લીધા ને તમે ક્યાં, તમે કયા વ્લોગ ની અંદર આયા જરાક એ જણાવશો મને?
હવે વ્લોગ તારા છે, વિડિયા તારા છે, હવે એમાં મારે ખબર રાખવાની કયા વ્લોગમાં આવ્યો છું.
હા તો વિડીયો મારા હોય તો મારી મરજી હોય ને, ગમે એ ઉતારું, અને તમને કોઈ પર્સનલી ન લીધા, બરોબર ભાઈ?
હા એટલે તું તારી મરજી ચલાવી એમાં દુનિયા મતલબ તું એમ કેવા મોગે છે કે તું ગુજરાતનો ડોન આદમી છે, તું કરીશ એ જ થાય બધું.
એટલે ભાઈ ડોન ડોન થવાની વાત જ ના આવતી મારે ભાઈ.
ડોન થવાની કેમ નહીં વાત આવતી?
એમ નહીં, તમારા ઉપર શું કે એમ કે ખરાબ વસ્તુ કીધેલી છે એમાં.
ખરાબ કીધી હોય કે હારી કીધી હોય, મારા પર આવા વિડીયો વગેરે ના હોવો જોઈએ. તારો વિડીયો કેમ આયા છે? આઈડી ઉજડાઈ તું હોજ સુધી.
આઈડી ક્યાંથી ઉતરાવતા? પણ કોણ બોલો, કોણ ક્યાં કયા વિડીયો લીધા જરા કીશો મને.
ચિલ્લા મત.
સાચો મારો વિધાયક છે, તારી આઈડી ને તને બંને ઘરેથી ઉપાડી લેશે.
અરે વિધાયક હોય તો હું થઈ ગયો કે બીક લાગે કોઈ નહીં?
બીક નથી લાગતી એટલે?
પણ એમને કઈ કોઈને કઈ અમે કોઈને કોઈ પરબારા વ્યક્તિ ન લીધા, બરોબર?
તે વિડીયોમાં લીધા છે ને તે એટલું કઈ છે તે પરબારા કે ગમે તે વગર પરમિશન વિડીયોમાં લીધા છે ને.
કોને મેં કોઈને વિડીયો ની અંદર નથી લીધા કોઈ વ્યક્તિને.
હા તો ફોન ચાલુ રાખ, હું મારા કાકાને ફોન કરું, તો ફોન ચાલુ રાખ.
અરે જેને કરવો એને કરો ને, પીએમ ન કરો તો મારે હું?
હા હા, મારા કને આઈફોન 16 આવી ગયો છે, રેડી, હમણાં લોન્ચ છો એ જ.
હા પણ તમારી પાસે ભલે ને ગમે એ આવી ગયો હોય, નોકિયા નો હોય તો.
હા હા તો એક મિનિટ હો, ચાલુ રાખ, હું મારા કાકાને બોલાવી દઉં. હલો.
હા પણ.
શરૂ જ છે.
હા કાકા, અરે એક મોટા ભડલા ગામ છે આપણે બાજુમાં, અહીંયાથી મને એક કોઈક છોકરો હતો જે વ્લોગમાં લઈ લીધો છે ને.
2-3 કલાક ઉલ્લુ બનાવી રહ્યા ચેડે.
એટલે દેખ, તે મને વિડીયોમાં વગર વાતના લીધા છે ભાઈ.
લ્યા ભાઈ, કયા વિડીયોમાં તમને લીધા?
હવે તારે વ્લોગ કેમ બનાવે છે તો તે વિડીયોમાં લીધા જ શું કરવા? હવે તું એક મિનિટ ઉભો રે, મારા કાકાને બોલાયા છે, કાકો કામમાં હતા એટલે ભત્રીજો આવ્યો છે, એ તારાથી વાત કરશે. છતાં તું ના માન્યો તો અત્યારે તારા ગામ મોટા ભડલા બોટાદ જિલ્લામાં આવીને તને ઉપાડી લેવાનો છે, ગમે એ થાય સાંજ સુધીમાં તું જોઈ લે ખાલી.
અરે ગમે ત્યારે આવો ને, અડધી રાતે આવો ને ભાઈ, ખુલ્લા જ છે દરવાજા.
અડધી રાતે આવા આલા જોઈ લેજે, પછી કાઠું પડશે, નહીં રહી શકે, સજા મળશે. અહીંયા કોઈ જેમ તેમ નથી, વિધાયક છીએ. રેડી?
તે પણ વિધાયક હું હોય એમાં કે ભૂલ વિના એટલે તેમ હું તે માંડાવાળા થાવ?
ભૂલ વિના એટલે ભૂલ વિના ભૂલ કરી છે તે વગર વેતના વ્લોગમાં લીધા ને એમ કે છે ઉપર જાતો કે મારો વ્લોગ હું ગમે એ કરું.
આ પણ કયા કયા વ્લોગ ની અંદર તમને ક્યાં લીધા, જરાક જણાવશો મને?
ક્યાં લીધા એટલે ક્યાં લીધા એટલે એ મારે ખબર રાખવાની.
મને શું ખબર પડે? હે?
હમણાં મારા ભત્રીજો આવે છે, ઉભો રહે તું ખાલી.
હા તો ભત્રીજા લાવો તો શું થઈ ગયું, બીક લાગે હે?
બીક નથી લાગતી ને? 2 મિનિટ રહીને ફોન કરું છું, ઉભો રહેજે તું ખાલી 2 મિનિટ ઉભો રહે, પછી ફોન કરું પાછો તને. હા તો પરિવારજનો, આપણે મારો ભત્રીજો રિયલમાં મારો ભત્રીજો છે ને, અમે ભત્રીજો. હવે તમે એ ના ગણતા કે કાકો ચેવડા ભત્રીજો, એ વાત આવે જો ને. અત્યારે હવે આપણે છે ને પતલુભાઈને કોલ મિલાવશે અને હલો, હા હલો, હા પેલા વીડિયો બનાવે એ જ બોલે ને તું, હમણાં વાત કરી તારાથી.
હાલો. હાલો. હા. હા તો ભાઈ એ જ બોલતો હોય ને, બીજું કોણ બોલ બોલ કરે ઘડીએ વળીએ.
ઘડીએ વળીએ વરે આ કોઈ વાત કરવાની તમે જ ઘડીએ વળીએ.
તમે યાર ક્યારના ફોન કરીને ઘાણે કરો, કામ હોય બોલો ને તમે.
હવે કામ અમારે એવું હતું
હા બોલો.
કે મારો ભત્રીજો વિધાયક છે, એનાથી વાત કરતું, એ તને કઈક શબ્દો કહેશે, જો તું નહીં માન્યો તો પછી સાંજે ઘરે આવવાનું, કાં તો આઈડી ઉડી જશે, પછી તારું કરિયર ખતરામાં આવી જશે.
તે ભાઈ વિધાયક હોય જે હોય તો થોડી બીક લાગે કોઈને. આપો ફોન ક્યાં?
અહીંયા આપ ને. હેલો.
હાલો.
હા ભાઈ, શું હતું તારે?
બોલો ને, શું થયું?
હા તો તું ગમે તેને વિડીયોમાં લઈ લે એટલે?
કોને મેં વિડીયો લીધા, જરા કહેશો મને?
હા તે મારા કાકાને લીધા ને યાર વ્લોગમાં વગર પૂછે.
કયા વ્લોગ ની અંદર પણ મેં ક્યાં એમને લીધા?
કયા વ્લોગમાં એટલે એમ નહીં, તે પૂછ્યા વગર કેમ લીધા? ગમે તે વ્યક્તિને ના લેવાય પૂછ્યા વગર.
આપા ક્યાં લીધા જરા કહેશો મને, કયા વ્લોગ ની અંદર તમારા કાકા આયા હતા?
અરે હા એ અમને ખબર હોય કે કેમ તે નહીં લીધા.
કાકા એક્સેપ્ટ નથી કરતો, ભત્રીજા એક્સેપ્ટ નથી કરતો યાર, કાકાનું કીધું નહીં માનતો, તારું કીધું ક્યારે મારવાનો? દેખ આને છે ને આપણે ઉપાડી જ લઈએ સાંજે.
ક્યાં શું નહીં માનતો તો તું?
હા પણ એ હું વ્લોગ હોય ને વચ્ચે કંઈક આવી ગયા હોય એમાં શું થઈ ગયું?
વચ્ચે આવી ગયા હોય એમ ના આવે ને, ના ગોબા ઉપાડવા પડશે મારે.
હા, પણ તો કોબા ઉપાડવા તો આવી જાવ ભડલા ગામ. મોટા ભડલા ગામ ગામ હે.
હા, તો આવું જ રહ્યો છું આજે. હા, તો આજે તૈયાર રહેજે ને ફોન ઉપાડજે.
હા, તો મારે ભત્રીજો આવેલો છે પોલીસમાં જ છે, તું જા ખાલી, તું જા અહીંયા પોલીસમાં. અને હજી કહું છું, તારે કને સમય છે, કાં તો તારે બ્લોગ બનાવવાનું છોડી દે, અકાઉન્ટ ડિલીટ મારી દે, કાં તો અમારા વિડીયો જે બનાવ્યા છે ને,
એમ થોડું કઈ ડિલીટ થાય? એ થોડું કઈ તમે બનાવી દીધું
હા તો વિડીયો ડિલીટ મારી દે, વિડીયો ડિલીટ મારી દે તો તને જવા દઈશું.
વિડીયો ડિલીટ ન થાય ભાઈ.
વિડીયો ડિલીટ કેમ ના થાય? ફોન ને ઓમ ચાલુ કરીને ઠસ દઈને વિડીયો ડિલીટ.
मजा आया।
એ કેટલી મહેનત થી બનાવી તમને ખબર છે? વિડીયો એક વાર જઈને બનાવજો પછી ખબર પડે કેટલી મહેનત લાગે.
ખબર પડે એટલે શું અમે વિડીયો નથી ભળ્યા? વિડીયો તો ડિલીટ કરવો જ પડશે, ગમે તે થાય.
વિડીયો તો ભાઈ નો ડિલીટ થાય હો.
તો ગોબા ઉપડી જશે ભાઈ.
આવી ગયા શું થઈ ગયું? હાલો.
એટલે ભાઈ તારે વિડીયો ડિલીટ કરવાનો છે કે નહીં એટલું બોલ ને તું.
ના હો ભાઈ, વિડીયો કઈ ડિલીટ ન થાય.
દેખ, એક તો મને ગરમી લાગી રહી છે,
હા, એ તો ઉનાળો છે ને.
ઉનાળો છે એટલે જ તને કહી રહ્યો છું. અત્યારે હું એસીમાં નથી, એસી બંધ છે, લાઇટ વહી ગઈ છે, એટલા માટે તને કહીએ છીએ જો વિડીયો ડિલીટ ના થયો તો પછી તને ખબર પડશે.
ભાઈ, એ વિડીયો તો નો ડિલીટ થાય, બરોબર? એ કે અમારે મહેનત થી બનાવ્યો કે કોઈ તમે તો બનાવી નથી દીધો આ વિડીયો.
મતલબ તો વિડીયો ડિલીટ નહીં કરે એમ ને?
તો વિડીયો તો નો ડિલીટ થાય ને, એમ થોડો વિડીયો કઈ ડિલીટ થઈ જાય.
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય.
પછી અમારા બોડીગાર્ડ છે, હજી કહીએ છીએ અમે, તું ગણે છે એવા ઘરના નથી ને મારે વિડીયોમાં હું ગમતું નથી કેમેરા આગળ, એટલા માટે તને કહીએ છીએ કે વિડીયો ડિલીટ કરી નાખ.
વિડીયો ડિલીટ ન થાય. કયા વિડીયોમાં એ તેમ કયો ને, એમાં આવી ગયા હોય શું થઈ ગયું? વિડીયોમાં આવી ગયા હોય તો.
તારે વિડીયો ડિલીટ કરવાનો છે તો એમ કર, હમણાં બનાવ્યા છે ને લેટેસ્ટમાં 40-50 વિડીયો ડિલીટ મારી નાખ.
ભાઈ, એક વિડીયો તો ડિલીટ નહીં થાય, બરોબર?
નહીં થાય?
જે બોલતા હોય.
જે બોલતા હોય એટલે તું જે બોલતા હોય એટલે પેલા તું કર આપે ને, હવે તું કે જે બોલતા હોય એટલે ગણે શું તું અમને?
माँ, मुझे सब दिखाई दे रहा है।
અરે એમ નહીં, પણ ક્યારના તમે મગજમારી કરો ભાઈ, કહું છું વિડીયો ડિલીટ ન થાય એટલે ન થાય, એમાં શું હોય?
તો હાથપાઈ કરવાની થશે, રેડી?
આવી ગયા આવી ગયા, આગળથી ધ્યાન રાખજો.
હાથપાઈ કરવાની થશે.
હા, તો ભાઈ તમારથી બાકી જે થાય ને કરી લેવાનું, બરોબર? ગામ મોટા પટલા છે, આવી જાવ તમે.
કોબા ઉપડી જશે. હજુ કહ્યું છું તને વિડીયો ડિલીટ મારી નાખ, તને પ્રેમથી અમે તને મારવા નથી માંગતા.
એ તમારે ગોબા ઉપાડવા હોય, ખાડા ઉપાડવા હોય ને એ તો બદલાવીને વાત કરતી.
એવું છે એમ ને?
ખોટી મગજમારી ન કરો હવે. બાકી જે બોલતા હોય બરોબર, કોઈ બીક ના લાગતી વિધાયક હોય પોલીસમાં.
પોલીસ કે વિધાયક તો કોઈથી ડરતો નથી એમ જ ને?
હા, તો એમ કઈ થોડું કઈ ગેરકાનૂની કઈ કામ કર્યું છે? કે કાનૂની બીક લાગે મને.
ગેરકાનૂની કામ જ છે ને. કોઈ પણ માણસ ત્યાં ધારા હા, તો કોઈ પણ માણસને વિડીયોમાં આવું ના ગમતું હોય તો તમારે વિડીયોમાં લેવાય નહીં.
કા લગન ને કેસેટ હોય ત્યારે તો અસલ મજાના.
બેટકે ખાવા આવી જાય.
સાયબર ક્રાઇમ અકોર્ડિંગ છે, તારા અકોર્ડિંગ તમારે વિડીયોમાં લેવાય નહીં કોઈને.
क्या जोक मारा भाई।
વિડીયોમાં ન લેવાય તો કોઈ જાણે જોઈને લીધા ને. આ તો એમે અમારે બ્લોગ ઉતારતા ને તમે આ પાછળ આવી જાય, એમ એવું કરવી? તમારે ધ્યાન રાખવું પડે ને કે આમ કેમેરો.
અમે પાછા નથી આયા. એક રીત સરનો ગમે એમ કહીએ, તમે કેમેરો ઓમ ગોળ ગોળ ઘુમાઈને અમને લીધા છે વિડીયોમાં અને અમારા વિશે બોલ્યું પણ છે. આ ભાઈને તો થોડું આમ છે એમ બોલ્યા છે કંઈક, મને પ્રોપર યાદ નથી આમ જાણવા જઈએ તો.
કયા વિડીયોમાં કઈ જગ્યાનો કહેજો મને તો હું જોઈ લઉં.
હવે રાજકોટથી તો મારા ખ્યાલથી ઘરે જતો તો એ વિડીયો હતો ને પેલો તાર ભેગો કોણ રહે છે, કોક છે બીજો ઘણો બ્લોગર કોક છે, એનું નામ શું છે?
अभी मजा आएगा ना भिड़ो।
હા, એ તો હોય, એમાં ભાઈબંધ હોય.
હા, તો આયનાથી તો જાતો તો એને મળીને કંઈક કે વિડીયો શૂટ કરવા આયા હતા ને પછી કે અમે ઘરે જઈએ છીએ ને વચમાં વિડીયોમાં લઈ લીધો મને, એટલે તું ગણે છે શું અમને એમ?
પણ ક્યાં તમારો વિડીયો હોય તો સ્ક્રીનશોટ મોકલો મને કઈ જગ્યાએ આવ્યો. મેં કોઈના વિશે એવું ખરાબ કીધું જ ન હોય ક્યારે.
ન કીધું એમ?
ના.
વિડીયો હોય તો કીધું હોય ને પતુભાઈ. હેલો.
વિડીયો.
હેલો.
હલો.
હા પતુભાઈ.
હા, પણ કયા વિડીયો મૂક્યા છે કયો ને મને ખબર પડે.
અલા કયો કોઈ વિડીયો જ નથી, હું આનંદ બોલું છું.
કોણ આનંદ?
આનંદ બનાસકાંઠા. કોણ આનંદ?
અરે આનંદ બ્લોગર.
હા.
અરે ભાઈ બોલો, હું પ્રેમ કોલ હતો?
ઓ યાર, ઓલા પ્રદીપભાઈ થી કર્યો પછી તમારાથી ડિમાન્ડ હતી, કેવો લાગ્યો કો અલગ કર્યો ને યાર, ગરમી છૂટી ગઈ હોય.
અરે હું ભાઈ હું અહીંયા વાડીએથી આવ્યો, અહીંયા જમવાનું બાકી ને મેં કીધું કોણ આની ગાંઠે ફોન કરે, હું હમણાં નો કહેવાનું કહી દે તમને હું.
સારું છું કીધું નહીં.
અરે હું પ્રેમ કોલ નો વિડીયો શૂટિંગ.
હા, વિડીયો ચાલુ છે હાલમાં.
અરે ભાઈ હું જબર કર્યો હો ભાઈ કીધું.
એટલે કેવો આમ અવાજ બધો અલગ હતો ને, વિધાયક બોલાય નામને તેમને.
અરે મેં કીધું બીજાને કોલ આપ્યો તો હું મને એમ હતું કે ભાઈ કોક આવી ગયું છે તો કાણે કરતું હોય, પણ આવી ગયું મેં કીધું શું થઈ ગયું એમાં?
अच्छा।
થોડું આપણે જાણે જોઈને કોઈ લીધા હે.
એ વાત હાચી, બિયાણા નહીં એટલું સારું કહેવાય.
ના, એમ થોડો બીવાનો બીવાનો વિડીયો નો બનાવવાના હોય ને.
સારું, ખોટું તો નહીં લાગ્યું ને તમને?
અરે ના ભાઈ ના, એમાં શું ખોટું લાગે?
હા, તો જે બીજો તમારથી વાત કરતો તો એ મારો મિત્ર જ હતો એક.
હા, એવું હતું.
હા પતુભાઈ.
અરે ભાઈ કઈ વાંધો નહીં, તમ તારે બનાવી રાખો બનાવી રાખો.
સોરી હો મારો ભાઈ, ખોટું ના લગાડતા, આ તો પ્રેન્ક કોલ હતો, એના માટે બધું કરવું પડ્યું.
અરે.
ના ભાઈ ના, પણ મને એમ થયું કે તડકાનો કોણ ઘાણી કરે. એક તો એ જો વાડીએ આવ્યો ને જમવાનું બાકી છે. જમવાનું બાકી મૂકીને ફોન આવ્યો તો મેં કોણ ઘાણી કરે, મારો મગજ એની ગયો.
બરોબર બરોબર.
ખોટું તો નથી લાગ્યું ને પ્રતાપભાઈ?
અરે ના ભાઈ ના, એમાં શું ખોટું લાગે?
એટલે તમે સિરિયસ થઈ ગયા.
બાગાચીકી બોલે નાખે, કોબા એના ઉપાડ નાખે.
હાથનું હોત તો બાકાચીકી બોલાઈ નાખે એમ જ ને.
હા.
કૂતરા બહુ ભહે છે.
પ્રેન્ક કોલ હતો, કોઈ ખાચું હોત તો બાગાચીકી વધારે બોલે જતી.
એટલે
કસકાવા આવી જાય બોગે.
ખોટું તો નથી લાગ્યું ને તમને?
અરે ના ભાઈ ના, એ તમ મોજ કરો, આવા પ્રેન્ક કોલ તો બધા કરતા હોય, એમાં શું ખોટું લાગે?
હા, તો હેડો હવે હું થોડો વિડીયો એડ કરવાનો એ કરી નાખું.
ના ના, પાકું પાકું.
હા, તો પરિવારજનો, આપણે પત્તુ પછી પ્રેન્ક કોલ કર્યો, તમને લોકોને કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેતા હતા અને આશા કરો છો કે આજનો વિડીયો તમને સારો લાગ્યો છે. નેક્સ્ટ પ્રેન્ક વિડીયો જ્યાંથી કરો કે કરો. અને હા, બીજી વાત એ છે કે અત્યારનો વિડીયોમાં આપણે પતલુ ભાઈથી પ્રેન્ક કોલ કર્યો હતો અને આગળના વિડીયો પ્રદીપભાઈથી. તો આશા કરો છો કે તમને આ બે બે પ્રેન્ક કોલ સારા લાગ્યા છે ને. હા, વધુ આવા પ્રેન્ક કોલ જોવા માટે છે ને સબસ્ક્રાઇબ કરી નાખો આપણી ચેનલને. અને હા, આમાં આવા અમેઝિંગ અમેઝિંગ કન્ટેન્ટ આવતા રહેશે, તો ફટાફટ subscribe for Anand Goswami channel. અને હા, બીજી વસ્તુ એ છે કે તમે આગળનો પ્રેન્ક કોલ જ્યાંથી કરો એ કહેતા હતા અને સબસ્ક્રાઇબ થોડું કરી નાખો, કારણ કે તમારો એક સબસ્ક્રાઇબર ખૂબ ઇમ્પોર્ટન્ટ હોય. તો હું મળું તમને એક નવા વિડીયોમાં. Bye bye. ખાસ સૂચના, 2-3 કિલો સબસ્ક્રાઇબ કરી નાખજો.